સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે બધા કેમ છો? આપણા બ્લોગ જોવા એ તો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. સ્વાગત છે તમારું SHIVAM FAMILY VLOGમાં. આજે તો મેં સવાર સવારમાંથી સાડી પહેરી. આજે હું 9 વાગ્યામાંથી સાડી પહેરીને તૈયાર થઈ ગઈ. તમને બધાને લાગતું હશે કે મેં સાડી કેમ પહેરી, તો આજે હે ને અમારા નિશાળમાં સાડી દિવસ છે, તો મેં સાડી પહેરી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે બધા કેમ છો? આપણા બ્લોગ જોવા એ તો મજામાં જ હોય ને. હું થઈ ગયો હું સવારના 9 વાગ્યામાંથી તૈયાર. મારે જવાનું છે રોજી વાળા. વિડીયો જોતું લેવાનું ને મજામાં લેવાનું. બાય. હું મસ્તીનો તૈયાર થઈ ગયો ને મારે જવાનું છે ગામ લોજીવાલે. લોજીવાલે જવું છે મારે લાડવા ખાવા, મારે ને મારી મમ્મીને ને પપ્પાને. હાલો, તમારે કોઈને લાડવા ખાવા હોય તો આવી જાઓ. આજ મારી બેનની નિશાળમાં સાડી દિવસ છે, એટલે મારી બેનને સાડી પહેરી જવાનું છે.
આજે મારે નિશાળમાં, મારા નિશાળમાં સાડી દિવસની આજ ઉજવણી છે ને, તો એટલે હું આજે સાડી પહેરીને નિશાળે જઈશ. સાડી કેવી લાગે મારે એ કોમેન્ટ કરજો. આજે તો મારી બધી બેનપણી સાડી પહેરીને આવશે. હમણાં મારી બેનપણી આવશે, પછી અમે બે નિશાળે જાઉં અને મારી બીજી બેનપણીઓ પણ સાડી પહેરી હશે. મારી બધી બેનપણીઓ આજે તો સાડી પહેરીને આવશે. આવી ગઈ હોય કે હવે આવવાની હોય એ તો ખબર નહીં.